તો ચાલો મિત્રો, આજે મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે રમત જુદા પ્રકારની છે. આ દોડવું હોય તો દોડવાનું, હાલવું હોય તો હાલવાનું, કોણ જાજો પંથ કાપે છે, પણ આંખે પાટા બાંધીને.
હે?
હા, આંખે પાટો બાંધી દેવાનો. અને પછી જો મિત્રો તમે જોઈ શકો છો, આ ધો આ સીધે સીધો પટ છે, કેટલો પંથ કયો માણસ કાપે છે આંખે પાટા બાંધીને. તો અમારા ભૂરાભાઈ આવી ગયા છે. એક મિનિટનો તમને ટાઈમ દેવામાં આવશે.
બંધ
ભૂરાભાઈને પાટા બાંધો. હાલો
બંધ.
બાંધો બાંધો, હાલો.
ચાલો મિત્રો, અમારા ભૂરાભાઈ તૈયાર થઈ ગયા છે. જો અમે અહીંયા નિશાન કર્યું છે અને હવે અમારા દુલારામભાઈ ટાઈમ કહેશે એટલે દોડવા માંડવાનું છે.
એ ચાલુ.
એ બાવરો બાવરો થઈ ગયો. હે બાવરો
હો
તો પડી વારે હોય તો સારું. આ તો બાવરા ગયો ને જ નીકળે, બીજી કાંઈ નથી. બાવરો આવે કીજે લે, હું જાઉં ફૂલ ઓ મૂકું ગાડી.
હો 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 હા,
બાવરો બાવરો બસ હજે હે, હજે હે, હવે નથી ને.
ના, બાવરો બાવરો
બાવરો બાવરો બાવરો બાવરો બાવરો બાવરો બાવરો બાવરો બાવરો લે
બાવરો બાવરો બાવરો,
બસ પૂરું.
પૂરું ભાઈ.
અહીંયા રહી જાવ ઊભા. અને તમે જુઓ, તમે કહેવામાં ગીરા હતા એટલે બાવરા બધી બાજુ આવતા હતા,
બાવરો. અરે ભલા માણાવ, બાવરો બધી બાજુ બાવરો.
પણ જુઓ આમ જવા દઈ, આમ જવા દેવું.
આમ જવા દેવા અમારે. હું આમ છે ને આમ આવ્યો, આમ જવાનો હતો.
હા હા,
તું ગીન ભાઈ એમ નહીં
અમે તો ભૂરાભાઈ જી બાવર પાસે પહોંચ્યા. અમે અહીંયા નિશાન કરી નાખ્યું છે ને હવે અમારા દોલારામભાઈ આવ્યા છે અને હવે દોલારામભાઈ આંખે પાટા બાંધી અને ભૂરાભાઈને ટક્કર મારે છે કે એમથી એમનાથી પાછળ રહે એ હવે આગળ આપણને ખબર પડે.
પડશે.
તો ડોલીભાઈ તમે કમ્પ્લેટ બાંધી દો અને પછી ભૂરાભાઈ ટાઈમ કહે એટલે આપણે ચાલુ કરી દઈએ.
હાલો દુલારામ ચાલુ.
દોલારામભાઈ હાલશો તો તમારે મેળ નહીં પડ્યો તો તો ભૂરાભાઈ જેટલો પંથ નહીં કાપી શકો.
હે ન આવે
હા, બાબત બાબત, હા બાબત
મારા જેના બાપના પાદરી ગટર આવી એવું લાગે. હાય ચુરે પ્રધાન મારો રાજ તણો દરબાર.
બાબત, નીચો નીચો બાબત, હા એમ.
હવે નથી ને
આવશે.
આપણે રહ્યું ને સાહેબ, ભૂરાભાઈ ઘોડે કાંઈ ગણતરી નથી, સમજ્યા?
હે
બાકી જવું.
બાબત બાબત બાબત.
બસ.
પૂરું પૂરું ભાઈ, બાવર.
તો ભૂરાભાઈ હારે ટક્કર થઈ, સેજ ભૂરાભાઈથી પાછળ રહી ગયા.
હે તો કેટલા ગોથા માર્યા?
હા, નાય ભૂરાભાઈની ભૂરાભાઈની બરોબરી.
બરોબર.
આગળ હે, આગળ હે,
હે
ના ના, ઓલા બાવરે છે તો ત્યાં ટક્કર છે,
આગળ હે, ઓલો બાવર હે. અહીંથી તમે જોવો ને.
ટક્કર જ થાય.
ટક્કર થઈ ભૂરાભાઈ.
હે
હવે જો આપણે ઓલો દેશી બાવત પડખે જે બાવદિયો ઈ છે, તો
હા હા
હા, ના, ટક્કર
તમારો બેયનો પંથ રહ્યો ને ટક્કર છે,
ટક્કર છે, ટક્કર.
હે
બેયને સીધે સીધું લોકેશન છે. ઓમ ગણે ને, જો ઓમ ગણે ને તો દુલારામભાઈ સેજ આગળ નીકળી જાય, બે ડગલા આગળ નીકળી જાય, કારણ કે બાવદનું લોકેશન કરી ભૂરાભાઈ બાવદથી આ સાઈડ હતા, એટલે દુલારામભાઈ બે ડગલા આગળ થઈ ગયા કહેવાય.
કાંઈ વાંધો નહીં, હજી આ બાકી. હા છે જ આગળ. હા આગળ છે.
આગળ આગળ.
હા, બે ડગલા આગળ હો.
હાલો ડોલીભાઈ, ન જોવા દેવું,
હાલો ડાયરેક્ટર સાહેબ આવી ગયા છે અને ડોલીભાઈ પાટો બાંધે.
હા
હાલે દુલારામભાઈ ટેમ કી ગયો.
કાંઈ વાંધો નહીં, લાવો.
ખાલી આમ નાખો શું વસ્તુ.
હા, એ કઈ નાખો.
દેખાતો નથી ને
ના માતાજીને ખોટું ન બોલ.
તો સારું. લ્યો, એ ચાલુ
ખોટી જોતી દઈ દો.
જોઈ હે.
ના આડો બાવર આવે થઈ ગયો.
હો, એ તો કહેવાનું છે ને.
મારા યાર લેટ પકડી હો, સીધે સીધે.
હે
હા, એ એ એ અરવા અરવા અરવા, હા બસ બસ બસ, રેડી રેડી રેડી.
બાવર બાવર
એને લીડ પકડી લીધી, કાંઈ વાંધો નહીં. ક્યારે પકડી હો?
બાવર આગળ, બાવર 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 બાવર.
એ બસ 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 બસ, પૂરું પૂરું.
પૂરું. ઉભા રહ્યો.
કા
મોજ તો થઈ ગયા હો.
આગળ થઈ ગયા છો.
આમ જો, આમ મોટરસાયકલ હે, આપણે કઈ દે.
હું દોડ્યો તો આમ ભૂરા જેવું.
ઓલા બાવરે હતા તમે, ઓલા બાવરે દુલી હતો ન્યા જ.
બાબા
હા પણ હું
ન્યા ત્યાંથી તમે પાછો આ આટલું
એટલે આમ જોવો તો હસવાય જાય, બાબર બાબર આવ્યો તો આમ.
આમ નહીં, ઓલા પણ આમ પકડ્યો તો ધારે વહી જાત.
તો આમ ધારે બેઠા.
અને આમ થઈને આમ પકડ્યું, એક બાવર કીધું તો આખો આમ વરી ગયો, આમ થઈ ગયો.
પણ તોય તમારે જો આપણે આ નિશાન છે પાણા,
હા,
અહીંયા નિશાન કરી નાખો. હાલો
કાંઈ વાંધો નહીં, મોર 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 મોર
હા જો આ નિશાન તમારે બે.
નિશાન છે આ ધારડી.
શેઠ.
હા રેડી. હાલો
ઓલો ઓલો ધક આવે.
તો ચાલો મિત્રો, ભૂરાભાઈ અને દુલારામભાઈ ટીમમાંથી નીકળી ગયા છે ને એ બેથી હું આગળ વિયો ગયો હોઉં અને હવે મારી ટક્કર ડોહલીભાઈ હારે છે. હવે ડોહલીભાઈ મારાથી આગળ જઈ શકે છે કે પછી હું ઇનામનો હકદાર થવું એ આગળ આપણને ખબર પડે. બાંધી દીધું.
લાવો હોટી.
ખોટી જોઈશે એમાં શું જોઈ?
હા હા, ના ના લાવો.
હાલ્યો.
અને ભૂરાભાઈ તમે ટાઈમ કહેજો.
હાલો ચાલુ.
આ આ બધાને સાઈડ કાપવાનો.
આ ડોહું જાય ગાડી.
હા
હા, ઉપડ્યો.
આ લીજ માપ છે, આ લીજ માપવાનો છે.
ડોહલીભાઈ ટક્કર મારશો.
આ બાપના
લેજો લેજો, બાબા બાબા બાબા.
બાવર બાવર આ લીજ માપ છે.
હવે ઉપડ્યો હાચી રીતે હો, હવે ઉપડ્યો.
બાજ લ્યો, પૂરું થઈ ગયું ભાઈ.
બોલો લ્યો.
બોલો બાપા,
હા
જોવો ક્યાં હો તમે?
તમે ક્યાં આયા?
આ ઓલા બાવરે ભૂરાભાઈ આયા તા એ જ બાવરે.
ક્યાંથી ક્યાં તમે લીજ માપી?
એટલે આ ફોન એ
સાહેબ, બીજો નંબર તો મારો આવ્યો.
બીજો આવ્યો પણ ઇનામ તો આજ મારું જ થઈ ગયું.
હા, ઇનામ
એ હું અહીંયા જ આવેલો તો.
આ એને તાલ્યો આમ થઈને આમ જતો તો ઓલા પણ આમ મળ્યો, ત્યાં આવ્યો.
એમ તો ભૂરાભાઈ વાળો રસ્તો પકડ્યો આને હોત.
તો
મેં કીધું થોડીક વાર હોય તો પાણે પાછા વ્યા જાય.
તો ચાલો મિત્રો, મારી ટીમ આજ હારી ગઈ એટલે એકને ઇનામ દેવાનું થતું નથી. હવે નવા વિડીયા સાથે મળશું.
જય દ્વારકાધીશ.
જય માતાજી.